નમસ્કાર કિશનભાઈ, આજે આપણે એન્જલ જીરો સેવનના ખેતરમાં આવ્યા છે કે આપણે જે મકાઈનું જે આપણું જીવકરની એન્જલ જીરો સેવન છે એના ખેતરમાં આવ્યા છે, એની ફિલ્ડ મિટિંગ છે. તો આપણે ખેડૂતને પૂછીએ આ ગામ કયું અને તાલુકો કયો? કયું ગામ આપણે બધાનું? કયું ગામ?
સુરત તલાવ.
સૂર્યા તલાવ.
હા, સુરત તલાવ.
તાલુકો? તાલુકો વાઘોડિયા અને જિલ્લો વડોદરા. હવે હું ખાલી આ દેવાભાઈને પૂછું તો દેવાભાઈ, આપણે તમે કઈ વેરાયટી વાવી આવ્યા?
Zero seven.
Angel zero seven. બોલો, ગભરાશે ના. એન્જલ જીરો સેવન કેવી લાગી આ વેરાયટી? વાંધો નહીં, છોડ દો એને. તમે જોઈ શકો છો કે આપણે આ એન્જલ જીરો સેવનના પ્લોટમાં ઊભા છે, બરાબર છે? તો તમને આ વેરાયટી કેવી લાગી? સારી લાગી ને?
સારું છે.
બરાબર. ગયા વર્ષે આ વેરાયટી આપણા ગામમાં વવાઈ હતી?
હા,
વવાઈ હતી ને? બરાબર. ઉત્પાદન સારું આવ્યું હતું ને? સારું આવ્યું હતું. તો આ આપણા દેવાભાઈ છે, એમના લગભગ આપણી પાસે બીજો વીડિયો છે, એમનો તુવેર બી આપણી વાઈ છે, બરાબર ને? આપણી શ્વેતા તુવેર તમે વાવેતર કરેલું છે, એનો વીડિયો આપણે ઓલરેડી ઉતારેલો છે આની અંદર, બરાબર? તો આજે આપણે આ જોયા છે એન્જલ જીરો સેવન. તો આ જે વેરાયટી જોતા તમને આપણા જે બી આ યુટ્યુબના માધ્યમથી કે ફેસબુકના માધ્યમથી જો આ વીડિયો જોતા હોય તો આ ખેડૂતોને ભલામણ થાય કે આ વેરાયટી વવાય કે ના વવાય?
વવાય ને.
વવાય ને? બરાબર છે. ને આ દાણા એક મિનિટ લાવજો એને, તમે લાવજો ને.
બરાબર, મસ્ત મસ્ત, ખતરનાક.
તમે જોઈ શકો છો કે આ મકાઈનો દોડો છેક લગીને ભરેલો છે, બરાબર ને? ને એક છોડ પર એવરેજ બે થી ત્રણ દોડા એવરેજ આવે છે, બરાબર? તો આને એક મિનિટ પકડજો. આપણે જોઈ શકો છો કે આ જે દોડો છે એની લાઈનો અને એ આપણે ગણીએ તો આ તોડી નાખે. કેટલી લાઈન છે આમાં? સોળ લાઈન છે, બરાબર ને? સોળ લાઈન છે. તેમ છતાં આનું રાટિયું તમે જોઈ શકો છો કે એકદમ પાતળું છે. જે રાટિયું આવે છે એકદમ પાતળું આવે છે, બરાબર? અને આની અંદર જે દાણા ગણીએ તમે, ધારો કે અહીંથી આપણે શરૂઆત કરીએ તો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ લાઈન આડી છે, બરાબર છે?
આડી આડી, બરાબર.
આડી સોળ લાઈન છે. અને આમ ઊભા જોઈએ તો લગભગ તમે જોઈ શકો છો કે આની અંદર આપણે ઊભી લાઈન ગણીએ ને તો અહીંયાથી શરૂ કરીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ ને બેતાલીસ.
બેતાલીસ.
ટૂંકમાં બેતાલીસ લાઈન ઊભી અને સોળ લાઈન આડી છે, બરાબર? એટલે આનું ઉત્પાદન બીજી વેરાયટી કરતાં સારું આવશે. અને રાટિયું તમે જોઈ શકો છો એકદમ જ પાતળું છે. અને આ તો આપણે કાચા અવસ્થામાં રહી ગયા, હજુ આ દૂધ અવસ્થામાં છે. જે ફિલ્ડ પર મીટિંગ કરીએ છીએ એ દૂધ અવસ્થા છે, હજુ પાકી નથી. પાક્યા પછી આનો એકદમ કેસરી રંગ આવશે દાણાનો, બરાબર ને? ઠીક છે, ભલે.
ઓકે, તો આવતા વર્ષે મેં તો કઈ variety? Angel zero seven,
કઈ વેરાયટી આવી?
Angel zero seven.